હલો મિત્રો, હું ઈશ્વર સમીકર, આપ સૌને મારા જય માતાજી. મારા મિત્ર, ગુજરાતી ગીતોના રાઇટર એવા કાંતિ મકવાણાએ શક્તિનો સહારો નામની યુટ્યુબ ચેનલ શરૂ કરી છે, તો મારા તમામ ચાહક મિત્રોને નમ્ર વિનંતી કે આ ચેનલને શેર કરે, લાઈક કરે, સબસ્ક્રાઈબ કરે. મિત્રો, આ ચેનલમાં ખાસ તો માર્મિક ભજનો, સંતવાણી, લોક ડાયરો આ બધું અ, રજૂ થઈ રહ્યું છે. તો મારા તમામ ચાહક મિત્રોને પણ ખાસ વિનંતી કે આ ચેનલને શેર કરે, લાઈક કરે, સબસ્ક્રાઈબ કરે. ખાસ શક્તિનો સહારો યુટ્યુબ ચેનલ, કાંતિ મકવાણા. જય માતાજી.
હેલો મિત્રો, જય માતાજી. હું છું આપનો પ્રિય કાંતિ મકવાણા. એ આજે જણાવતા આનંદ થાય છે કે ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર, જેને ઘણા બધા ગુજરાતી ફિલ્મો આપ્યા છે, ઘણા બધા ગુજરાતી આલ્બમો કર્યા છે, મા બાપના આશીર્વાદ જેવી સુપરસ્ટાર ફિલ્મ, વિક્રમ ઠાકોરના મોટા ભાઈ તરીકે જેણે ભૂમિકા ભજવી એવા ઈશ્વરભાઈ સમીકરે મારી યુટ્યુબ ચેનલ કાંતિ મકવાણા વિશે મને ખૂબ જ સપોર્ટ કર્યો છે તથા એમના ફ્રેન્ડ સર્કલમાં પણ એમણે કીધું છે, કાંતિ મકવાણા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. માટે ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર ઈશ્વરભાઈ સમીકરને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.